ધાનેરા ના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે નાયબ કાર્યપાલક ઈજનેર માર્ગ અને મકાન પંચાયત વિભાગને પત્ર લખ્યો. ધાનેરા માંગ આવેલ રેલ નદીની બાજુ માંગ ધાખા જવા માટેનો જૂનો રસ્તો જે 2017ના પૂરમાં બંધ કરવામાં આવ્યો હતો તેને ફરી ચાલુ કરવા માટે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે નાયબ કાર્યપાલક ઈજનેર માર્ગ અને મકાન પંચાયત વિભાગને પત્ર લખ્યો. ઉપરોક્ત વિષયના અનુસંધાને આપક્ષીને જણાવવાનું કે, ધાનેરાથી સાંચોર, રાનીવાડા તથા ધાનેરા તાલુકાના ઘણા ગામો તરફ જવા માટે ધાનેરા રેલ નદીનો પુલ પસાર કરીને જવું પડે છે. આના સિવાય કોઈ બીજો રસ્તો નથી અને જે ધાખાનો જૂનો રોડ પુલની નીચેના ભાગે હતો તે 2017માં આવેલ પૂરના કારણે તોડી દેવામાં આવેલ હતો અને જો પુલ પર કોઈ વાહન પંચર પડે કે પછી કોઈ ગાડીનું ટાયર ફૂટે અથવા તો એક્સિડન્ટ થાય તો ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે અને કમસે કમ 3 કલાકથી વધારે સમય પુલ પાર કરવામાં લાગી જાય. આવા સમયે ઇમરજન્સીવાળાને ખૂબ જ તકલીફ પડે છે અને શાળા કોલેજે જતાં વિદ્યાર્થીઓ, હોસ્પિટલે જતાં દર્દીઓ અને ખેડૂતોને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. તો ઇમરજન્સી માટે કોઈ રસ્તાનો વિકલ્પ નથી તો જૂનો રસ્તો બાયપાસ ધાખાવાળો તત્કાલિક ચાલુ કરે, ધાનેરા તાલુકાના લોકોની માંગ છે. Reporter Mehboob Belim, Dhanera. The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.